હાઈલો ઓપનમાં ભારતની ઉન્નતિ હુડ્ડાનો દબદબો, ચોથી ક્રમાંકિત ખેલાડીને હરાવી સેમીફાઇનલમાં સ્થાન મેળવ્યું. ઉન્નતિ હુડ્ડાએ મલેશિયા માસ્ટર્સની હારનો બદલો લીધો. જર્મનીના સારબ્રુકેન શહેરમાં આયોજિત હાઈલો ઓપન 2025 બેડમિન્ટન સ્પર્ધામાં ભારતની ઉભરતી ખેલાડી ઉન્નતિ હુડ્ડાએ શાનદાર પ્રદર્શન કરતા મહિલા એકલ વર્ગની સેમીફાઇનલમાં પ્રવેશ મેળવ્યો છે. ક્વાર્ટર ફાઇનલની રોમાંચક મેચમાં ઉન્નતિએ ચાઇનીઝ તાઇપેની ચોથી ક્રમાંકિત ખેલાડી લિન સિયાંગતીને સીધા સેટમાં પરાજિત કરી એક મોટો ઉલટફેર કર્યો હતો. આ જીત સાથે તે આ બીડબ્લ્યુએફ સુપર 500 સ્પર્ધામાં ભારતની એકમાત્ર આશા તરીકે ઉભરી આવી છે. વિશ્વમાં 34મો ક્રમાંક ધરાવતી ઉન્નતિએ પોતાનાથી 10 સ્થાન ઉપર 24મા ક્રમાંકે રહેલી લિન સિયાંગતી સામે શિસ્તબદ્ધ રમતનું પ્રદર્શન કર્યું હતું. તેણે 47 મિનિટ સુધી ચાલેલા આ મુકાબલાને 22-20, 21-13ના સ્કોરથી પોતાના નામે કર્યો હતો. આ વિજય એટલા માટે પણ ખાસ છે, કારણ કે ઉન્નતિએ આ વર્ષે મે મહિનામાં મલેશિયા માસ્ટર્સમાં લિન સિયાંગતી સામે મળેલી હારનો બદલો પણ લીધો છે. પ્રથમ સેટમાં થયેલી રસાકસી બાદ બીજા સેટમાં ઉન્નતિએ પોતાનું વર્ચસ્વ સ્થાપિત કરી સરળતાથી જીત મેળવી હતી. આ જીત સાથે ઉન્નતિ હુડ્ડાનો સેમીફાઇનલમાં મુકાબલો ઇન્ડોનેશિયાની પ્રથમ ક્રમાંકિત ખેલાડી પુત્રી કુસુમા વારદાની સામે થશે. જોકે ભારત માટે પુરુષ એકલ વર્ગમાં દિવસ નિરાશાજનક રહ્યો, જ્યાં લક્ષ્ય સેન, આયુષ શેટ્ટી ને કિરણ જ્યોર્જ પોતપોતાની ક્વાર્ટર ફાઇનલ મેચમાં હારી સ્પર્ધામાંથી બહાર થઈ ગયા હતા. હવે સમગ્ર દેશની નજર ઉન્નતિ પર છે કે તે ફાઇનલમાં પોતાનું સ્થાન નિશ્ચિત કરી શકે છે કે નહીં.